અલ્યા ઓય ઊભો તો ચઈ ગયો, ગાયબ થઈ ગયો. અલ્યા તો અલ્યા અમે પેલી રણોદા ગયા તા ને માળા આલી હતી, હીરી હાથમાં પહેરી અને એવો જ અલગ થઈ ગયો. આ બધું માળાથી જ આર્યો એ કરે હે, એ માળાથી જ બધું ગાયબ થાય હે ને આ બધી માળાનું છે જાદુ. તો હવે કોઈ કરવું પડશે, આનું જાવું પડશે ચેડી ને ચેડી. આ ભાતો જેવી માળા પહેરીને એવો ગાયબ થઈ ગયો તે આટલા સુધી આવ્યો પણ જે દેખાતો નથી.
દોલઈ અલ્યા તમે તો ગગઈ ગગા
હા ગગા સમકાવો ને તમે તો.
સમજો હું તો
પહેલથી તમે તો ઉડવા વાળી કરો, કોઈ નહીં આવે રો.
પણ ગગા તો શું માર્યો હે ઈ દાડે તો.
ઓય ખતરનાક માર્યો ગગા, તમારે તો ચેડે મોસા ને મોસા આવતા હતા.
આ ચેડી આ પાયો વાજે તો હોય.
ઓય તો શું તે દાડા?
ચરી મોસા હતા તા તો ઈ દાડે ચમ મન કેમ નતા લઈ ગયા?
ઓહો તમે તો શેર છે જ્યાં હતા, શેર પાવતા હતા, શેર શું કરતા હતા?
ના ગોમ જો આગેવાન હું હારે જતો રહેતો, મારા ડોશી હમણાં રીસી બળી નથી એટલે
હા હા. ઓહો એમાં વળી ઋષિ બળીને ક્યાં જવાના આવે હે?
તો શી ખબર તો છે ચમ રીસી બળી હતી?
ઓહો એવું ના હોય, ઋષિ બળીને તો જોય. તમે કોક કીધું હશે જે હશે.
હોય
હા
ના કોઈ નતું કીધું,
કોઈ કીધું છે, કોઈ કીધું છે હોય.
હા કાકા, તો એમને ના જોય.
કોઈ નતું કીધું કોઈ. એ તો હવે શી ખબર ચમ જીતી.
બે બે ધોકા મેલ્યા છે તમે
હા તો જ જોય ને, એમને ના જોય હો.
તો જે હશે કે જોય નહીં.
હોય
ના ધોકા તો મન મેલે એવી છે હોમે.
ના
ઓહો તો તમારી જિંદગી ફેલ.
એટલે આ તો ગોદઈ છે. એ મને તો બીવરાઈ નાખ્યો શું?
અલે હોભળો લ્યા
એટલે પથરી થામું તમને
આગેવાન, એક વાત આવી મસ્ત.
બોલો.
શું શું?
હા મૂન ભા બે જણા ભેળા છે વાટમાં.
હા હા
હીરા કે આજ તો કે બજાર જવું હે, ચડ્ડી લેવાન કોઈ તો કોઈ ને બધું કહેતા હતા કે લુગડો લેવાન, શેમન લેવાન.
હા
અને પછી હેડ્યા. મું હારું હેડો આવજો. અને પછી હું તો ઈ એમ હેડ્યા ને હું એમ હેડ્યો. પછી થોડોક આગળ જઈ અને પાછો આવ્યો. હું ચેડી ચેડી આવ્યો અને આગળ જઈને હીરા ઊભા રહ્યા.
હા હા હા
ઊભા રહ્યા ને પછી કોઈક વાત કરતા કે તો કે શ્યામન લેવા જવાની વાત કરતા ને ઓલી માળા કોક કાઢી.
હા
અમે રણોજા ગયા હતા ને એને મેં આલી હતી માળા.
હા હા હા
હા
હા
હીરી માળા આમ ખીજામાંથી કાઢી અને આમ કરી આમ પહેરી અને ખપ લઈને આયા.
હા હા હા.
હા ગાયબ થઈ ગયા.
ગગા માળા જ ભાઈ ભાઈ લાગે મન.
હા વાત સાચી તમારી હો.
અલ્યા તારી આર્યો મૂર્ખો નહીં અમન કેવાય હો માળા લેવા જતી રહ્યો હોત તો એમ સોરી હોત ના સોરા થોત.
હા
હવે કોઈ કેવું નહીં, મારે વાંથી નીકળવું પડશે. હા હા
ગગા માળા તો ભાફાય જ હે.
હીરો માળા છે મેલે
વાત તો સાચી તમારી.
ઓય માળા મેલાય તો ખબર નહીં, પણ એ માળા પહેરી ને આપણને બધાને આટલા દાડા માર્યા છે, પકોડી બીજું ખાઈ ગયા ને પકોડી ગાધી ને ગગાઈ ને માર્યા ને આપડા બધાને માર્યા ને.
હે. હા હા
હમણી દાડે મોસો લઈને ઉડ્યો એ દાડે મને લાગે એને છોકરાને પહેરાઈ છે એની.
હા
એવું જ હશે હો ગુદે.
હા એવું જ હશે કે.
એવું કોઈ ના હોય, વેમ વેમ કોઈ ના હોય એવું તો, એવું કોઈ ના હોય.
નક્કી નક્કી. ના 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 હશે હશે.
એટલે આ મેં ભાલ્યું હે ને.
હા
એકદમ મેટા
આઈ ગયા.
કોઈ ના કહેતા ના કે આર્યો બા ઉપાજી કરશે.
અને
વાન તો શું કે આ તો આખા ગામમાં કહી જઈએ.
કઈ દે ના ઉપાજી નો પોટલો હરે બરો.
હા,
હા જી, તમારી વાત તો તમારી હાચી.
આઈ ગયા આગેવાન ભાળો. આ બાકી રહેતા આઈ ગયા સારું કરવા.
હવે તો કંટાળ્યા.
એ આગેવન આટલું છોડાવો
હા હા, હવે શું છોડાવે?
તમે. તમે આગેવન નહીં
હવે એ તો છોડશે મોહણમ. આ ફૂટલું ઘર
વાત કરો તમે.
અમે આયા તા બધા ટૂંપો ખાવા.
ઓએ
મારે પેલો કાવો છે મળે ટૂંકો.
ટૂંપો તો મળશે.
આગેવાન, હવે તો હું લારીનું સેટિંગ કરું.
બોલો તો તમે જો અને લારી લઈને આવો જો.
હા, આતાર પોગ ઉપર હો. હા હા, અલ્યા તારી લારી તો લાવતે લાવું, પણ માળા પેલી લાવું હો.
હો હોય.
અરે હું તો હવે દોઢ પગાર કુપરું.
હા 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 હા
એ દોઢ પગાર મારે કેવું પડશે? મારે એકલા જ માલ એવી છે, કોઈ લેવા નહીં ગયા મારે. હું એકલો લઈ જતો રહ્યો માળ.
હા
જો બધા હું આગેવાન હેડું હું હો.
હા હેડો. હો,
અલ્યા મારું બેટું મેં તો ઉપાધિ કરી હો કઈ ને. આ બધાને કોઈને કહેવાનું નતું. સોના સોના લાવી ના હારી બાપાએ છેતરીને માળા. મારે બાપાએ જઈને કોક હખરી જઈને ફોહલાવા પડશે.
મારું બેટું માળા તો હવે ચમચમ લાંબી કોક એને લાલચ આલવી પડશે તો માળાનું સેટિંગ આવશે, ને કે એટલી ગળા કોઈ ના આવે. હવે હેડો તારી.
લ્યા બધાએ દઈ ગયા, લેવાય જાવ પડે મને. એવું તો શું ભાઈ ભાઈ એ વસ્તુ એ લેવાય ને મને ઉપર મારે એક પેક મારવું પડશે. મનાવશું મનથી તો.